અંજાર નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં 20 કરોડના વિકાસ કામોનો ઠરાવ પસાર કરાયો. હિન્દુ ધાર્મિક સ્થાનો નજીક 200 મીટરની ત્રિજ્યામાં નોનવેજ વેચાણ પર પ્રતિબંધ લગાવવા ઠરાવ પસાર કરાયો. અંજાર નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી જેમાં 23 જેટલા મુદ્દા રાખવામાં આવ્યા હતા. એ તમામ 23 વિકાસના મુદ્દાઓને આ સામાન્ય સભામાં બહાલી આપવામાં આવી હતી. આ ઉપરાંત 20 કરોડના વિકાસ કામો અંગે પણ ઠરાવ થયા હતા. અંજાર નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં થયેલા નિર્ણયો અંગે વિગતો આપતા નગરપાલિકા અધ્યક્ષ વૈભવ કોડરાણીએ જણાવ્યું હતું કે સામાન્ય સભામાં 23 જેટલા વિકાસના મુદ્દા રખાયા હતા એ તમામ મુદ્દાઓને બહાલી આપવામાં આવી છે. ઉપરાંત 20 કરોડના વિકાસ કામો અંગે પણ ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું કે અંજારમાં આવેલ હિન્દુ ધાર્મિક સ્થળો નજીક નોનવેજ આઇટમ વેચાણ હોવાને કારણે હિન્દુ લોકોની ધાર્મિક લાગણી દુભાતી હોવાની અનેક ફરિયાદો મળી હતી, જેને ધ્યાનમાં લઈ હિન્દુ ધાર્મિક સ્થળોના 200 મીટરના એરિયામાં નોનવેજ વેચાણ પર પ્રતિબંધ લગાવવાનો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો છે. તેમણે વિરોધ પક્ષનો આભાર માનતા જણાવ્યું હતું કે સામાન્ય સભામાં વિરોધ પક્ષની સાથે રહી શહેરને સુંદર બનાવવા માટે અનેક નિર્ણયો લેવાયા છે. આ ઉપરાંત ચાલુ ચોમાસાની સિઝન દરમિયાન પાણીના નિકાલ સહિત નગરપાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેની વિપક્ષે પણ સરાહના કરી છે. આ રીતે વિરોધ પક્ષ સકારાત્મક રહી સાથ સહકાર આપે તો શહેરના અનેક વિકાસના કામો ખૂબ ઝડપથી થઈ શકશે.
આજે અંજાર નગરપાલિકા મધ્યે ત્રિમાસિક સામાન્ય સભામાં 23 મુદ્દાઓ હતા અને 23એ 23 મુદ્દાની સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી, જેમાં અંદાજિત 20 કરોડ રૂપિયાના વિકાસના કામોને ઠરાવવામાં આવ્યા છે. અને તદુપરાંત અંજાર મધ્યે ધાર્મિક સ્થાનથી 200 મીટરની ત્રિજ્યામાં માંસ મટન જે વેચે છે એના ઉપર પ્રતિબંધ લગાવવા માટે અને એ વેચવા ઉપર પ્રતિબંધ લગાવવા માટે પણ અહીં ઠરાવવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુભાતી હતી એ ન દુભાય અને આવું સામાજિક કાર્ય, સારું કાર્ય આપણે આજે અંજાર નગરપાલિકામાં ઠરાવથી લેવામાં આવ્યું અને સર્વ સહમતિથી એને બહાલી આપવામાં આવી.
ખાસ કરીને વિરોધ પક્ષ દ્વારા કેવું આશ્વાસન?
તમે જાણતા હશો, આજે જો સામાન્ય સભામાં તમે હાજર હતા તો તમે પણ નિહાળ્યું હશે કે વિરોધ પક્ષ પણ અંજાર શહેરના જે સરાહનીય કામગીરી થઈ એના વખાણ પણ એણે કર્યા કે જે વરસાદી પાણીના નિકાલ માટે જે આ નગરપાલિકાની ટીમ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને જે પ્રકારે ત્યાં કામ કરવામાં આવ્યું તેનું તેમણે પણ સરાહનીય કામગીરીના માટે અભિનંદન પાઠવ્યા. આપણે જાણીએ છીએ કે આપણે અંજાર નગરપાલિકાની સમગ્ર ટીમ એક થઈ અને જે પ્રકારે અંજાર મધ્યે કામ કરી રહી છે તેના પરિણામ સ્વરૂપ આપણે આ સૌ વિકાસના કાર્યોમાં સાથે મળી અને જોડાઈએ છીએ અને અંજાર નગર સારું નગર બને અને શું આપણે જોઈએ છીએ કે આ નગર એ કેટલું સુંદર નગર છે અને વધુમાં વધુ સુંદર બને એના માટેના જે પ્રયત્નો નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે તેમાં સૌ સાથે મળીને સહભાગી બનીએ.
આજરોજ અંજાર નગરપાલિકામાં ત્રિમાસિક સામાન્ય સભા હતી, જેમાં ટોટલ જુદા જુદા 23 એજન્ડાઓ હતા, જેમાં અમુક વિકાસના એજન્ડા હતા એના અમારા દ્વારા સહમતિ દર્શાવવામાં આવી છે. અમુક ખોટા એજન્ડા જે એમને પોતાને ખ્યાલ નથી અને સામાન્ય સભામાં લઈ આવ્યા છે, એનો અમારા દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો કે આ જે કામ છે અમુક સમજો કે આઉટગ્રોથના અંજાર શહેરના આઉટગ્રોથના 6 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવી છે. હવે આઉટગ્રોથમાં કયો એરિયો લેવો એ હજી સુધી એમને પણ ખબર નથી, એટલે કામ કોઈ નક્કી નથી કર્યા, છતાં ગ્રાન્ટ છે એટલે સારું ઠરાવ કરવામાં આવે. પછી ઠરાવમાં અમારા દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે ભાઈ અધિકૃત કરો તો એ કામનું જે આયોજન થાય એમાં અમને પણ જાણ કરવામાં આવે, કારણ કે ક્યારેક કેવું થાય છે એ લોકો કામની આયોજન કરી નાખે છે, કોઈને ખબર હોતી નથી, એની રીતે ઇનબિનને ટીમ જણા મળી અને આયોજન કરી નાખે છે, જેના લીધે અંજારમાં ન કરવાના કામો થાય છે ને કરવાના કામો રહી જાય છે, એવી પણ ઘણી ફરિયાદ જોવા મળી છે. તેથી આજરોજ બોર્ડમાં અમારા દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો છે. આ સિવાય અમુક એવા ગત સામાન્ય સભાના એજન્ડા હતા કે જે ખરેખર યોગ્ય નથી છતાં પણ લેવામાં આવ્યા છે. જેમ કે અહીં મારા મિત્ર છે પંકજભાઈ કોઠારી કરીને અહીં અંજારમાં ભાગવત સપ્તાહ બેસાડવામાં આવી હતી. હવે એ વ્યક્તિએ કોઈને ફાળો લેવાની પણ ના પાડી હતી કે ભાઈ તમે કોઈ ખાલી કથાનો લાભ લ્યો, સમગ્ર અંજાર શહેરવાસીઓ બધો ખર્ચ હું કરીશ. હવે એ તમામ ખર્ચ એ કરતા હોય તો 2,33,000 રૂપિયા સાટું એ ના પાડે. અંજાર નગરપાલિકાએ 2,33,000ના ખર્ચનો ઠરાવ કરી અને સફાઈના નામે ઠરાવ કરવામાં આવ્યો છે, જેનો અમારા દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે કે આ તમે 2,33,000નો ઠરાવ કર્યો છે એ ઓના 7 કરોડ ઉપર તમે પાણી ફેરવી નાખ્યું છે આ ઠરાવથી, એના લીધે ઓનું પણ ખરાબ લાગ્યો છે. મને ખાતરી છે જો એ નગરપાલિકા દ્વારા પંકજભાઈને એમ કહેવામાં આવ્યું હોત કે ભાઈ અમારા કર્મચારીઓને અહીંયા સફાઈ કરાવવા માટે 2,33,000નો ખર્ચ છે, તો પંકજભાઈ હસતા હસતા 2,33,000 એ દે, કારણ કે એને તો વાપરવા જ ત્યાં રૂપિયા, અંજાર શહેરના લોકોને લાભ જ અપાવો હતો. ધર્મના નામે આ લોકો ધતિંગ કરવા નીકળ્યા છે. હમણાં જ અત્યારે એક બીજો ઠરાવ કરવામાં આવ્યો છે કે જે ધાર્મિક સ્થળો ઉપર માંસ મટન વેચવામાં નહીં આવે.
આવા ઠરાવ અનેક વખત અગાઉ પણ થઈ ગયા છે, એ વાતના આપ પણ સાક્ષી છો, પણ કોઈ જાતની કામગીરી કરવામાં આવતી નથી, ખાલી ઠરાવ કરવામાં આવે છે. 2021થી અત્યાર સુધીમાં એવા મારા હિસાબે 80થી 90 ઠરાવ છે કે જે ફક્ત ઠરાવ કરવામાં આવ્યા છે, હજી સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવતી. આ લોકોને શરમ આવી ખપે. એક ટેન્ડર અંજાર નગરપાલિકાનું એક ટેન્ડર એવું હતું ખેંગાસર તળાવ, એનું ટેન્ડર હજી ખુલ્યું જ હતું અને સીધા ધારાસભ્ય સાહેબને ખાતમુહૂર્ત કરવા લઈ ગયા. હવે ધારાસભ્ય સાહેબનું અંજારમાં ખરાબ લાગ્યું. હવે છે તો બાળકોના ભવિષ્યનું શું? હમણાં ચાંદીપુરા રોગ હાલી નીકળ્યો છે, છતાં નગરપાલિકા દ્વારા અંજાર શહેરમાં ક્યાંય દવા છાંટવામાં નથી આવતી, કોઈ જાતની કામગીરી કરવામાં નથી આવતી. અને અંજાર શહેરમાં જો કોઈ ચાંદીપુરા રોગનો કેસ નોંધાશે તેની તમામ જવાબદારી અંજાર નગરપાલિકાની રહેશે. જય ભારત, જય હિન્દ.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.